નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા એરંડાના બજાર ભાવ અને સાથે સાથે એરંડાના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. રાજકોટ અગિયારસો સિત્તેરથી બારસો નેવું, ગોંડલ એક હજારથી તેરસો ને છ, જુનાગઢ બારસોથી બારસો ને સાસઠ, જામજોધપુર બારસો પચીસથી બારસો ને છપ્પન, ઉપલેટા બારસોથી બારસો ને સિત્તેર, અમરેલી અગિયારસો ત્રીસથી બારસો ને ચોસઠ, હળવદ બારસો પચીસથી બારસો ને એકાણું, ભાવનગર અગિયારસો સાઠથી બારસો ને બાર, જસદણ એક હજારથી બારસો અઠ્યાવીસ, મોરબી અગિયારસોથી બારસો બાસઠ, ભચાઉ બારસો એંશીથી બારસો ચોરાણું, દશાડા પાટડી બારસો એંશીથી બારસો પંચ્યાસી, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો ને નવ, ભાભર બારસો નેવુંથી તેરસો ઓગણીસ, વિજાપુર બારસો એંશીથી તેરસો ને તેર, હારીજ બારસો પાસઠથી તેરસો અગિયાર, માણસા તેરસોથી તેરસો ને સોળ, ગોજારિયા તેરસો એકથી તેરસો બે, વિસનગર બારસો એકાવનથી તેરસો અઢાર, પાલનપુર બારસો એંશીથી તેરસો ને એક, તલોદ બારસો નવ્વાણુંથી તેરસો સાત, થરા બારસો પંચ્યાસીથી તેરસો તેર, દહેગામ બારસો પાસઠથી બારસો પંચોતેર, વડાલી બારસો છોતેરથી બારસો અઠ્યોતેર, કલોલ બારસો નેવુંથી તેરસો ને ચાર, સિદ્ધપુર બારસો સુડતાલીસથી તેરસો સાત, હિંમતનગર તેરસોથી તેરસો દસ, કુકરવાડા બારસો સિત્તેરથી બારસો બાણું, ઈડર બારસો એંશીથી બારસો ને નેવું, બેચરાજી બારસો નેવુંથી તેરસો છ, ખેડબ્રહ્મા બારસો પંચોતેરથી બારસો નેવું, વિરમગામ બારસો એકાણુંથી બારસો પંચાણું, થરાદ બારસો એંશીથી તેરસો ને પચીસ, રાસળ બારસો સાઠથી બારસો પંચ્યાસી, આંબલિયાસણ બારસો ચોર્યાસીથી બારસો પંચાણું.